આ ભંગારનો ધંધો કર્યો ને તારનો કો બોલો, ઘરના માણસો કરી મને હરખીથી ધંધો કરવા નહીં દેતા. આમાં શું કરવાનું? ઘરના તો ઘરના, પણ આ ભાઈબંધો એ ખરા ને, ભાઈબંધો, આ ભાઈબંધો એ હોમાં પડ્યા છે, હરખીથી ધંધો કરવા દેતા નહીં. ના હોય મને શિખર ચોરીનું ચોથી વરગારી વરગારીને જોઈશ. સારું થયું તે વારી ગોમવાળાના હાથમાંની સટકી ગયો ને કે મારો તો મારી મારીને હા કાઢી નાખો. અને ખેમલો ઉપરથી જોવા કે મોનતો તો હપુ છો કે તમને તો પંચાયતમાં મેલવાનું કીધું તું. હા ખા ખેમલા, ગામમાં તો નહીં જવું પણ તારા ઘેર જવું છે, બીજા સિવાય જવું નહીં. ના ઘેર જ્યો ને તો પાછું હંતાઈ હંતાઈ જવું પડશે, નકર અત્યારે તો ગામમાં બધા વાટ જ જોઈ રહ્યા છે, ભારી જાય ને તો પાછા બધાને કહી દે બાબુજી આગેવાની.
પછી જો ઓમવાળા હા કાઢ નાખો મારો તાવેતા ને તાવેતા બાબુજીને સરપંચને બધા મંડ્યા હતા એકી ફરતા કૂટવા, એ તો રહી ગયો નાકા હાથ પગ ભઈ નાખો મારો. અને આજે ખેમો ભાઈ હોય સો ટકા જેલ ભેળા હતા. બચી ગયા.
હા
હે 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 હું નહીં કહું કા કોટા.
હું કીધું લે, હું કીધું?
હા હા એ તો હું પાડી ગયો તમે એટલે કીધું તો શોમો કાકો છે એમ.
તારો તો વિશ્વાસ રખાય લ્યા, તું તારા ડોહા મૂર્છન્યા જેવો પાછો ખરો.
શોમા કાકા ઈ મારા બાપાનું નામ શું લાવવાના આવે છે વચમાં?
અને મને ચોરીનો માલ છો ભટકારવાનો આવતો તો લ્યા, અને એ મારી દુકાન પાછી બંધ કરાઈ.
અમુ શોમા કાકા મી વળી છો બંધ થઈ જઈ.
તું બંધ થા, તું મારા ઓહણ પર એવો શેઠ છે, મારા હું કરવું?
અમુ શોમાકા મારા તમને શું કહેવાનું એ વાત બધી જવા દો. મી મોરી ખરા ને એમ નહીં કેવું, તમારી દુકાન બંધ થઈ જાય એમાં મારો શું હક છે કેજો, શું હક છે મારો?
એટલે બધું જવા દેવાનું. આ બધો તારો ઓક છે. ચોરીનો મને આઈને ભટકાડ્યું, તાને મારા બંધ થઈ કે
શોમાકા મી તો શેવો વિચાર કર્યો તો ખબર છે, કીધું મારો ભાઈબંધ ગમે તે કરી અને ગમે તે કઈ આગળ થાય એવું કોક કરું તો કીધું થોડા પૈસા માલ આલું તો ઈવન ડબલ થઈ જાય તો કોક કઈ તમે તો આગળ જો કે ના જો, જો કે ના જો. તમે મને સાત હજાર રૂપિયા આલ્યા પણ એ માલ ચૌદ હજાર રૂપિયાનો તો મને ખબર છે હતો કે નતો?
કદે કીધું તને
મને બધી ખબર છે, હું બધાનો ભાવ જાણું છું. પણ આ તો મેં મારા મનમાં રાખ્યું, કીધું કોઈ કઈ મારો ભાઈબંધ આગળ થાય છે વાત કરો છો તે, અને અમે ગદ્દાર છીએ. અમારો બાપો આવો છે, અમારો બાપો તેવો છે.
એમ નહીં, પણ મને તારા ઘરનું હતું લે, કેમ કેવું?
શોમા કાકા ગોમવાળા ગોઠા નહીં આડીએ ટોપી હુલ્યા કરી છે, બરબાદ કરવા માટે તો કરી છે.
વાત તો સાચી.
એ આપણો ધંધો થોત ને તમે આગળ ના જોત. વાત કરો છો તે.
ઓહો આગળ જો તમે આગળ પેલા છે રીતના આયા, હું સકરો ભરીને હેડ્યો ને માલનો બધો ભંગારનો, એટલે બધા આગળ આવી ગયા તા ચોકરી, બાબુજી, જીવનીઓ, સરપંચ બધા.
હા હા ના હોય
ઈકન તાવે તા તાવે તમે તો ખરાઈ જતો ના ગોઠો તઈનોન એક આદાન જુદો કઈ નાખો.
હા શોમાકા, હું તો કહું છું વધારે તો પેલા પોડા પેલા કાળિયા કૂતરા ના પાડીએ, પોઢામાં તણી ના લે.
અરે પારી જાત પણ મને પકડી પાડે તો અમે અલી જતા.
શોમાકા ગામમાં શોયના મેલ્યા નહીં આપણા બે જણા, અમે ગામમાં છે રીતના જવું એ શરમ આવે છે કયો?
તું જોવું તો પણ પણ હું થયું, ત્રણ જણા હતા ને પોકી ના વર એટલે પકડાઈ ગયો.
હા હા, એ તો શોમાકા માણસો વધારે હોય એટલે આપણે આમાંથી ના પોકી વળીએ, એકલા હોય એટલે.
અને આપણો થોડો ઓક હતો, કારણ કે ગોમનું મન તો ક્યાં હતા પેલા નમોત વાંચ્યું ને તે મિત્ર મંડળ આપણા ગોમનું જ બોલતું તું તપેલા ઉપર.
હા હા, અમુક શોમાકા આપણા ગામનું હોય તો પછી નોમે આપણા ગામનું જ બોલે ખર.
પણ મેં નતું જોયું ને પેલું તું લઈને આવ્યો એટલે ઈ પણ ઈવન મોકલ્યા કને તી તો નતા મોકલ્યા લ્યા,
હારું મેલન ચાલ જે થવાનું તો એ થઈ ગયું. હેડો અમુક એ શોમાકા શરમ આપવી જોવો તમને.
નકા તો સોમા કાકાને ફસાવાનું કર્યું હોય.
એટલે હું તમને એવો માણસ લાગુ છું તમારા ઈકણ માલ આલી હું ઈકણ કહેવા દઉં?
એ ખેમા
વાત કરો છો તે.
કાલ હું હાથે પગે થઈ ગયો જો,
હું વળી ઉપરથી તમારા લીધા આડી ટોપી કરી અને સોગન ખાધી છે અને આ ગોમ બરબાદ કરવાનું નક્કી કર્યું છે અને તમને માલ વેચી અને આખા ગોમમાં જઈને મૂકી આવું.
પણ હાલ હું બરબાદ થઈ ગયો, ગુજામ નવોય નહીં અને ગોમતી હંતાઈને ફરવું પડે છે.
શોમાકા એ બધી વાત જવા દો. આ શકરા વાળો રે તો ફૂટી જાય એવો નતો ને.
ના તો મારા પાસે જ હતો.
દુકાન બીજું કોઈ આવ્યું તું?
તું કોણ?
દુકાને માલ વેચવા
તું આયો તો જીવન બે, બીજું કોઈ નહીં.
કોણ આવ્યું તું?
જીવન તું
તો તો શોમાકા હોય સો ટકા બે બે વખત આપણને જો હેરાન કર્યા હોય ને તો આ જીવન યાદ કર્યા છે.
આમ હું નહીં કહેતો કે મારો આ ઘરનો માણસ છે ને કાયમથી ઓહણ પરેલો છે, એને બીજું કોઈ નહીં.
હે શોમાકા
આ ભંગારનો બી ધંધો કરું ને નહીં ગમતું.
તમે આગળ જોશો ને નહીં ગમતું, એમાં તો ગામમાં જઈને સરપંચ જીવન કિયાયેલો છે અને ત્યાં આગળ એ ચોકડી આવી ગયો હતો ને.
ઓહો, આ મારે વાનું શું કરવાનું કે વાનો તો એવી રિહાંડે ટોટિયા જુદા કરી નાખું.
તમે હેડજો મારા હંગાથી, કશું કરવું નહીં, તમે મારા હંગાથી હેડો. ઓને ખરો ને આજે તમે સાહેબ ભાઈ જ નાખો, હું તો કહું છું ઓને સબક શીખવાડ્યા આગળ મેળ નહીં આવો મારા હંગાથી હેડો.
ઓમ નહીં મેરા, ઓમ નહીં જીબવા દે. અરે ગાભો કાઢી નાખવા પડશે આવવાનો.
અને હવારે પાવડો લઈને હેતરમાં, ના ના હવારે પાવડો ખબર કરીને હેતરમાં જતો તો મેં જોયો છે, હું વરિયાળીમાં હતો તો એને તાને કાલનો નાઠો તાનો એની વરિયાળી મન થઈ રહ્યો હતો.
હે જો હું તો કહ્યું ના પાવરામ પાવરા ના હોય તો બૈરામ ઠોકું,
ચોમાકા એકાદો પગ જુદો કઈ નાખ.
કદી હોમો ના પડે ને એવો કરીને મેલો છે, એકાદો પગ ભાઈ કાઢું, છ મહિનાનો ખાટલો લાઈન મેલું.
હા હા, એ વાત સાચી કરી શોમાકા.
મારો અને ધંધો બંધ કરાયો છે.
અરે તમારી રોજી રોટી ભેળાઈ નાખી ને તો શોમાકા.
અને
અને મને ખબર છે કે આ પેપર સિવાય ગામમાં બીજો કોઈ નહીં હોય ને. તમે મારા હંગાથી હેડો બોલ્યા આગળ હેલો, હું કહું એટલે ધૈર્ય પડી જ દો.
કોને ગમતું નહીં.
આ પાણી આવે છે તે દાડા દાડા પઈ દેવાનું, પછી રાતે શું કરવા પાવા આવવું પડે. ખાસું પાણી આવવા બંધ થઈ જવાની તૈયારી છે. ના હોય તો ઓળો બંધી દેવા દે, પાણી ત્યાં ડાયરેક્ટ નીકળી જાય. હા, ઓહો, પાણી વથાઈને ખાસી જાય, થોડું એક ખાલી બંધે ને એટલે કમ્પ્લેટ પાણી આપણા ખેતરમાં આવી જાય. અને ફૂલ પાણી વાળું છે એટલે હું જલ્દી પીરે તો જલ્દી ઘેર જતું રહે તો ફાવા કા, નકર પાછી રાત પડી જાય અને પાછું દાડા દાડા પી જાય કે એટલે રાતમાં પાવા ના આવવું પડે. રાતમાં પાછી આપણને બીક લાગે છે. આજ સુધી કદી બોરનું પાણી રાતી વાળ્યું નહીં અને આ કેનાલનું થોડું રાતી વાળવાનું હતું છે. આ તો ચોવીસ કલાક પાણી આવે છે.
બીજું કોઈ નહીં શોમાકા, આખા ગામમાં આપણા મૂળ બાળ્યા હોય ને તો આ જીવણિયા બાળ્યા છે.
મૂળ બારો નહીં, મૂળ કાઢી નાખ્યો છે આપણો, બીજો કોઈ નહીં કર્યું.
આને આપણા ગામ બહાર આપણો કઢાયા હોય ને તો આ જીવણિયા કઢાયા છે. હું તો કહું છું આજે હાથમાં આવતો ને આવતો ઉલાળી મેલો, જીવ તો મેલશો જ નહીં.
ધોઈ.
કાયમનું દુઃખ કાઢી નાખો તાણે મેળવશે.
અરે
એ જો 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 પેલો ડોમુ આખા કેનલમાં યા એમને હું તો કહું છું જઈને બોડી નમાઈ દેજો, પટાઈ દો.
હું તો કેવું
હા હા, અમુક કમ્પ્લેટ બંધાઈ ગયું છે. અમો ચિંતા જેવું નહીં. અમો ત્રણ કલાકમાં તો ઘેર.
એ ઉભો લે, ઉભો રાશી, તું ઉભો રે. તમે પેલી બાજુ પેલી બાજુ આવી જાઓ. અમુક બાદ જાય છે. ઉભો રે, તારી ખબર છે, તારું આ તારું ફોડું ફોડ્યા વગર મેલવાનું નહીં.
બોરા લે, ઉભો રે, અમારો મૂળ કાઢવા બેઠો છે.
જવું એટલે જા, ચોમાકા જવો ના જવો. ઉભો રે લે, આખા ચોમાકા શું જાય?
એમાં જવો ના જવો જવો ના જવો હપુ તો હું તો કેવું કરીને જાજો અહીંયા જવો એટલે આજે તને છોડવાનો નહીં.
અમુક શક્કર જાય રે.
લોહી પીજો અમારું. જા જા, આય આય
ઓમાય ઓય ઓય ચોમા તો ઓય બાજુ આ તો લોબો કઈ નાખશે કે ફાવડા
વારી દે. હું તો પેલું ભોડો ફોડી કાઢી લઉં આજે.
એ ખેમા જવા દે કે.
ના. એ એ જીવણિયા આગોદા આગોદા ચોમક્કા ચિંતા કરશો નહીં ચોમક્કા, હું મોય તું જોશો ના આવ્યો.
એ શોભા કાકા,
ઉભો રહો my oh my
જવા ના દે તો બહાર. હું તો કેવું
બોલ બોલ. હા ખા, તમે એક ઉભા રહેજો. આરે આમ નહીં ગોઠા. પકડો પકડો.
હાય હાય
આય આય આ બાજુ આય.
ખેમા
ઓય ઓય ના ઓમાય
મેલ મેલ.
પડી ખેમા બે હું.
છાનો તરફડિયા મારે છે પેલી માછલી જેમ.
એ ખેમા જવા દે કે.
બોલ ઓમાય શાના પોહલાવ છે લે.
એ ખેમા રાવ દે કે. એ હું કર્યું પડે તારું કે.
તી જે કર્યું છે ને અમારા ધંધાની પત્તર અને પેલો બહાર કાઢવાન કરજે.
પકડો છો મક્કા, પકડો ને. નેકર નેકર બહાર નેકર. પકડજો હો, જવો ના જો.
જાય હું
બોલ ઉભો રાખ.
આ જોયા એ ખમલા
મેલું મેલું બોલા ફાવડો મેલું મેલું.
ખેમા ખેમા જવા દે કે મારો ભાઈ,
રાશી તું તો હેરાન હેરાન શોમક કાર્ય આમ નહીં મોના.
કોણ ભાઈ લે?
તું મારો ભાઈ છે.
અરે તું તો જ્યાં
તે તો આ ભાઈ નો મૂળિયો મૂળિયો કાઢી નાખ્યો છે.
સાચું બોલ, આ ગામમાં બધું પકડાવાનું કરે નક્કી કર્યું તું લ્યા, આ બહાર ને બહાર બધું.
મને એટલે મારું ભંગાર કને પકડાયું તું? તે
હા
મને ખબર નહીં.
પકડાયું તું ને તારા સિવાય તો કઈ
ખેમા એ એ ખેમા નહીં કહું, નહીં
બોલ, સાચું બોલ,
આલ આલ આલ
કહું,
બોલ, સાચું બોલ.
આલ
કને કીધું? કને કીધું તું?
મને ખબર નહીં.
તો કહું છું શોમાં કાર્યો આમ નહીં મળે.
ખેમા ખેમા
ના ના, અરે આમ નહીં મળે.
ગોડું પોરી ના, એમ નહીં કરવું.
ઓના ફોટાનો તરબૂચના જેમ ચાર કટકા કરી નાખ્યો તારું. તારે
હું તો કેવું આ કેનાલ ના પાણીનો કૂવો રહ્યો ને, કુવા મૂંધો લટરાઈએ,
એ મને પાણીની બીક લાગે ખેમલા.
તારનો તો પાણી વાળવા હોય તો લે, હની બીક લાગે.
ઊંધો લટરાય ના.
હે હે
એ ખેમલા રાજો કે
બોલ જીવણિયા,
બોલ, સાચું બોલ. ગામમાં કને કીધું? જવા દે ઊંડો, જવા દે ઊંડો. ચોમાકા હું તો કહું છું મૂકી દેજો, પાર આવે, મહી નાખો, પાર આવે.
ખેમલા મરી ગયો યાર, રવા દે કે.
સાચું બોલ, બોલ, સાચું બોલ.
બોલી જાહેર. બોલ જીવણિયા,
એ ખેમલા,
કને કીધું તું? હા, કને કીધું તું?
બોલ નકા મેકી દઉં છું.
નકા મૂકી દે છે, મોય મરી જાવ આમ નામ.
એ ખેમલા, મેં કોઈ કીધું નહીં, મેં નહીં કીધું.
હા, તો તો ચોમાકા મૂકી દે, મૂકી દે, બોડું ફોડી નાખવાનું.
હજી નહીં મારતો મેકી દે, હું તો કેવું
લાય હાથ, લાય હાથ, લાય. સાચું બોલ.
મેં મેં કીધું તું, મેં કીધું તું.
એ ત્રીસ કીધું તું. બોલ, તારે શું કહેવાનું આવતું તું ગામમાં? કામ ઈ વાહન વેચી મારે છે ચોમાકા દુકાને? હા હા
કોને બીજું કોઈ નહીં, પેટમાં વાત ટકતી નહીં.
ખેમા, તમને ખબર તો છે કે જીવનના પેપરમાં જે સમાચાર આવી એ ટકતા નહીં યાર, જવા દો.
હા, ચોમાકા કાયમનું દુઃખ કાઢવું હોય ને તો હું તો કહું છું નાખી દો, નાખી દો.
એ ખેમા, એ ખેમા, રવા દે. નહીં કહું ભાઈ, નહીં કહું, કદી નહીં કહું ભાઈ,
કદી નાખી
કદી અમાર હોમો પરે લે.
નહીં પડો, નહીં પડો.
મારો ધંધો થી તો બંધ કરાયો. તું તો ભાઈ છે કે કોણ છે? ભાઈ છે કે કોણ છે?
મરી જો કેમાં, જવા દો કે યાર, મહી નાખજો. ખેમા જવા દો. ઓ બાપરે, હા ખેમા ઉભા રહો લે. અરે રે
ચોમાકા ઊંડો તો નહીં બે. એ એ એ બોલ લે, બોલ. જવો ના જો ચોમાકા, પાડો ચોમાકા, જીવતો જીવતો પાડો.
જીવન ગોળ ને કાટારો મોત આવ્યો.
છેતરી નાખો છો. જવો ના જો, દોડો જલ્દી.
મરી ગયો.
એ ચોમાકા, એ એ ગોમો ના જતા, ગોમો ના જતા, એના શેરી શેરી ગોમો ના જતા, નકા આપણું મોત આવી જાય.
હા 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 સમ
મથીન ગોમબા નીકળે છે, સોનાની ખબર નહીં. એ જો પધારો. અમુક ગોમમાં જઈને ખબર પડશે કે ખેમાની છો ભાઈ.
વગરાય વગર તું તારો ટોટિયો જુદો કરી નાખો. હવે
અમીલે દેખા હાવ સાફ કરી નાખો. તું નહીં બાબુડો હોય કે ગમે તે હોય, વગડા છે રીતના નીકળાય છે અમે જોઈએ છીએ.
કોમમાં બીવરાશો વગર છે આવો બધા કી આવો.
અને પેલો ચૌદસ્યો રહ્યો ને, એના તો બે ટોગા જ જુદા કઈ નાખવા. તમે જોવો.
આ ખેમલો ને સોમલો બે જણા મહિના ગોથો આજે પોણીમાં ડુબાડી, પણ સારું થયું બચી ગયો. ઓના હાથમાં ના આવે ન કે આ બે નુગરા રહ્યા ને ઓછા નહીં. આના તો મહિના ખ ધોરાવ દારા અમે નાહી જવું પડશે ગામમાં. ગમે તે પણ બાબુજીને સરપંચને બધી વાત તો કરવી પડશે. ના હોય તો મને જવા દે. અમે
પણ હું કરે કે કાલ સો વાગ્યા સુધી ગોમ વચ્ચો વચ બેસી રહ્યો તો ના ખમણું ને તે બેના ઘેર જી આવ્યો, પણ બે બે ખરા ને હોમણ નો તારો મારીને જતા રહેશે.
નહીં ઉભા રે એવા ખબર પડે ને તો પટીઓ કરે છે બે, તમને ખબર નહીં.
ટક્કર તો નહીં જીલી શકી એવા પાસે બે બે.
ઉભા જ ના રે કે ખાલી સમાચાર મળવા જોવું કે સરપંચ ગોમ હોમો નીકળ્યા છે, એ કઈ ના ઉભો રહ.
અને આ ખેમા મૂર્તિની પેઢીમાં તો શેઠથી હેડ્યું આવે છે.
આખી જિંદગી આવું જ કર્યું છે.
અને હોય છે એવું ભાષણ હાલતો તો
જોવા તો ખરા, વાતો જેવી કરે છે મોટી મોટી.
ખેમલો તો પાછો બકવા પાછો નહીં પડતો, તારા ઉતારવાની વાતો કરે છે પાછો.
ખેમાની વાત નહીં થાય મામા. ખેમો એટલે આખા ગામમાં બહુ વિચિત્ર માયા છે.
પણ આ વખત બહુ કાઠું આવશે. આ વખત તો ખરો ને જતા કરવાના નહીં.
આ જતા રહ્યા કે જતા કરવા છે, હોર રાખતા નહીં.
જેટલા દાડા હંતેણ ફરશી, ત્રણ દાડા ચાર દાડા, કોઈ જિંદગી તો કોઈ વગેરે પડ્યા નહીં રે.
નહીં પડ્યા રે, ગમે તો ગમે તો દેખાય તો ખરા.
તપેલાના પૈસા તો વસૂલ કરવાના છે, આજ નહીં તો કાલ.
પણ જો કે શેવી દોન જ દોડાઈ છે ખેમ લઈ.
એની પેઢીમાં ખરો ને આજ સુધી કોઈ પેદા નહીં થયો એના જેવો ખેમલા જેવો હતો
પણ આ વસ્તુ ગોમની લઈ જવાની આવા મંડળની આ બધું લઈ જતો.
મહિના છો
એ આ ગોરા હું ચાલે પણ આ જોજો શું જતો રહે છે.
કૂતરો. એ
શેણી કોઈનો બાપોય નહીં.
આમાં તું એ જીવણિયા મસ્કરીઓનો ભરેલો છે, તારા મનમાં કમે પટ્ટી મારીને જતા રહું.
સરપંચ બોલશો ને કે
સોનો મણો બહાર ન કર, બહાર ન કર.
પેલા બે ડાઘા કૂતરા વહન પડ્યા છે, ખેમલો શમલો બે જણા.
કોણ છે જીવણિયા? તું વયા ને ઈવાની વાત જ જોઈ રહ્યા છે.
ઓયા ઓયા ઓયા,
વયા આવતો રહ.
ના મને બીક લાગે એવાની કહેતા ના હો.
આમાં મરદ જેવી મૂછો રાખીને હું હંતોય છું, તને શરમ આવે?
અરે વયા કે પણ વયા આવતો રહ. ચો મહિના આખે તો વય બેસે.
અલ્યા તું તો મરદ છે, મરદ.
હું મરદ હમણાં મહી નાખો તા મરદ ને હમણાં
શું દેખાય છે?
તો નક્કી ના રખા તો ગમે તે
સપનામાં તો નતા બે જણા. જીવણી શરમ આવે છે કે નહીં આવતી?
પણ
તમને શરમ આપી જો.
અલે પેલા શિબરીના પઠેમ ડોલા ફેવરો છે,
એ તો જોઉં છું શમલો ખેમલો બે જણા આવતા તો નહીં ને.
કોઈ ઊંટાઈ દેખાતો નહીં કણ.
હું ઉલટા દેખાતો નહીં, મહી નાખ્યો આ તો નક્કી ના રખાય બે જણા. અને તમે તો ગામના સરપંચ છો કે પછી હું છો કોઈ ખબર પડતી નહીં.
અલ્યા મહી નાખીને હું ગમ છોડી નાહી તો નહીં જોઈ કાવાયથી.
અરે આ તો નાહી દો ધોળા દાડા પેલે કહેવત જેવું થયું છે, મય ખાય મોકરું માર ખાય બકરું.
એટલે જીવણીએ કોઈ ખબર પડતી નહીં. લે હું કોઈ મોકરું હું લે?
મોકરા કરતા ભૂંડા છો.
એ જીવણિયા મોટું અંબાણી બોલ. હા
પણ
તણ પેલો ચોર પકડાયો ખેમલા ને સોમલા બેવાને, ઉપરથી મને મારવા પડ્યા છે વહાણ.
જીવણિયા સાચું કી હે?
અરે સાચું જ કઉ છું કા
અલ્યા ગામમાં તો પગ મેલતા નહીં, તને શેથી મારતા હોય?
લ્યો ગોમમાં પગ મેલે. તમે ગોમમાં આખા ફરી ફરી કહો ચોર પકડ્યા ચોર પકડ્યા, પણ ચોર તો મી પકડાયા, ઉપરથી મારું મત આવી ગયું છે.
પણ તને ગામમાં તો કદી આવતા નહીં, તને શેથી મારતા હશે લે?
અરે ગોમમાં નહીં, હું હેતરમાં પાણી વાળવા જતો ઈકણો.
સાચું કે જીવન,
અરે સાચું જ કહું, આ જોજો લુગડો બુગડો બધો આયા. આ જોજો, આ ખેમલો ને વહાણ પડ્યા ને તે મને તો ઊભી કેનલમાં દોડાયા. અને ખેમલા પાંદો પાવરો હતો, મને શું કહે કે તરબૂચના ગોળી તારું ભૂડું ફોડી નાખું અને હોય ના હોય પટાઈ દઉં. અને પછી હું તો હાથમાં ના આવે તે સોમલો આબાદ દોડે, ખેમલો આબાદ, હું વચમાં કેનાલમાં દોડું અને પછી પાછો ખેમલો પાણીમાં ઉતર્યો અને મને પકડી લીધો. તે પેલા ગંધારામાં ઊંધો લટકાયો. બોલો, આ તો બચી ગયો એમ કયો
તું એક નંબરનો મૂર્ખો હી લ્યા.
સમ
માં કેનાલમાં તો પડ્યો તો કા પાણી તો હશે કા, માછલો બનીને માં ડૂમચી મારી ગયો હોત તો.
તે શરમ આવે છે?
અમે જીવન બીવાની જરૂર નહીં, એ તો ખાલી દમણ કરતા હશી.
અરે દબણ નહીં, મહી નાખવાની ધમકી આલી છે બે જણોએ.
આ બેનું નક્કી નહીં મામા.
આ ચંપલ લેવાય નહીં રહ્યો, પાવડો લેવાય નહીં રહ્યો, કયો
તો તો જીવન હોવાના માટે કોઈક બુદ્ધિ તો વાપરવી પડશે. હા,
વાપરવી પડશે. નક મને તો ખેમલો કે કાયમીનું દુઃખ તારું કાઢી નાખું, સમાચાર હાલ તો અમુ બંધ થઈ જાય.
તારું દુઃખ નહીં કાઢવાનું, ઈવાનું દુઃખ નીકળી રહે જીવન. પણ ના હોય તો બાબુજી બોલી આવજે, કોક તો રસ્તો કરવો પડશે. આ તો ચોરી કરી જ છે અને પાછા ભીખ કેટલી હાલે છે.
અરે મહી નાખવાની બીખો આલે છે ભોણા.
એટલે આખા આખા ગામના ડખા હોય એ લોકોને બોલાવવા મારા જવાનું,
એટલે તને હનો વખો આવે છે?
એ ભોણો છે એટલે જવું પડે.
એટલે અડિયો મારા કાઢવાની ચોવીસ કલાક
અલે આ ગામનો હું સરપંચ છું.
તે તમારે જઈને બોલાવી આવવાના.
હાલ એ ભોણા, હાલ પટ્ટાવાળો છૂટો થઈ ગયો એટલે તારા પટ્ટાવાળા નોકરી કઈ લઈ લેવા.
આખો દાડો ગામમાં કોઈ તોગણું આવ્યું નહીં કે? એ જીવણિયા, એટલે કોઈ હું પટાવાળો રવા નહીં આવ્યો તે આખો દાડો અડિયો કાઢું ડખા તમારા ને
આમ હારું હેડ બોલાવતા એમ
તાણે આખો દાડો બોલાવા થોડો જવાનું હોય.
જીવન શાંતિથી બેસી જા, બીવાની જરૂર નહીં. તારે તો બે બટન ખુલ્લા રાખીને ગામ વચ્ચે હોય ફરવાનું. કોઈ બી બોલે ને તારા બાલ વાકો કરે ને તો મને આઈને કહી દેવાનું.
શરમ આવે છે તમને? બટન ખુલ્લો રાખીને ફરું ને તો ખેમલો શમલો બે જણા મહી નાખ. મારા ગોમમાં નહીં જવું.
અલ્યા જીવન એ તો કાગળના વાઘ છે, ખાલી ઇનામ થોકુદાર છે. ઈવોના પોશી તો શેકેલો પાપરે ભાગાયો નહીં.
સરપંચ તમે કહેશો વાત સાચી, ગોમમાં તેના નહીં આવતા પણ હેતરમાં આવે છે એનો.
અમે હેતરમાં નહીં રહ્યું. તું જો બાબુજી ના આબા દે. ગોમ તો છોડ્યું છે પણ અમે હેતરે છોડવું પડે છે કે નહીં?
સરપંચ ગમે તે આ તો ચોરીઓ કરવાની ઉપરથી પાછા દાદાગીરી કરવાની.
ના ના જોકુ કેટલો દાબ આલે છે.
બાબુજી, મને લાગતું નહીં આ તમારા ગામમાં એકબીજાના ડખા જ હોય, આખી જિંદગી ઓમના ઓમ જતી રહે.
એટલે અમારું ગામ એટલું બધું ખરાબ છે ભણા?
ખરાબ જ છે કે, અને આખું ગામ ખરાબ નહીં, પેલા બે નમૂના રહ્યા ને એના ખરાબ છે.
આમાં તમારો ભણ્યો જ ગામ વગોવે છે, પછી બીજાને તો શું કહેવાનું મારા?
એ પણ ગમે તે થાય પણ ગોમની આબરૂ નહીં જવા દેવાની.
તાણે ભણા બીજા ગમે તે એક એક વ્યક્તિ ખરાબ હોય પણ આખું ગામ ખરાબ હોતું નહીં, એટલે અમારા ગામનું ખોટું નહીં કહેવાનું.
બાબુજી, તમે તો કહેતા હતા તે દાડ વાતે ને વાતે કે અમારું ગામ રહ્યું ને એ મામા કી ગોકુળિયું છે, અને આ ગામમાં ચોવીસ કલાક બધા ટસકે લડે છે, અને તમારા ગામમાં ખરા ને બધા મામા કંસ
તે ગોકુળિયું છે કે લ્યા?
એ ભણા, એ ઓને ગામમાં રાખવો જ ખોટો છે, અહીંથી કાઢવાનું કરો છો.
બધો જાણીને બેસી ગયો છું હું. બાબુજી, જે સાહેબ કહું છું એ શું ખોટું કહું છું?
બાબુજી બે નંગ છે ને એના લીધે આખું ગોમ બરબાદ થાય છે અને આખા ગોમની આબરૂ જાય છે.
જો સરપંચ, આખું ગામ ખરાબ હોતું નહીં, મને ખબર છે એ બે નંગ છે એ ખરાબ છે,
પણ ઈવાના લીધે આપણું ગોમ વગોવાય છે, બરોબર?
પણ ઈવાના લીધે આપણે હબરવાનું કા? આ તો આજ ભોણાઈ કીધું, કાલ બાજુના ગામ વાળો
પણ
જો
કેતો
તમે બે જણ
મારે તો એક જ કહેવું છે કે ઈવાન ભેગા કરીને ગોમ બહાર કાઢી નાખશે, બીજું શું કરીએ તાને?
ના ના ગામમાં ના રાવ કે વગરે ના રાવ. આ જીવણિયાને ઊંધો લટકાય તો કેનાલમાં કી.
આપણા આપણા ગામમાં ઈવાની એન્ટ્રી નહીં. શું થયું જીવનિયા?
અરે બાબુજી પાણી વાળવા જતો ત્યાં કેનાલમાં ઊંધો લટકાયો મને.
શેમ તને તે પાછો?
અરે મેં પેલા પકડાય નતા ચોરીમાં બે જણા એટલા.
આ હાચું કહેવામાં દુઃખ થાય છે બાબુજી.
તાણે
એટલે ચોર પકડાય તે ગુનો કર્યો.
અરે ગુનો કર્યો ઈવન તો એવું લાગે છે.
ના ના, એ બધું ચલવી લેવામાં નહીં આવે સરપંચ. ઈવાનું છોડવાના નહીં, ભેગા કરો ઈવાનું.
એટલે ચોકડ બંધેલા છે તે સોરવાના નહીં.
હેડો પોલીસ કેસ કરી તો પોલીસ પકડશે.
આજ સુધી કોઈ પકડવાનો
અરે આપણાથી ના થાય કોમ પોલીસ કરે, એના જોડી કાયદો હોય, એના જોડી બધું હોય, વ્યવસ્થા હોય બધી.
પણ આપો તપેલો ચોરે એવો કેસ લખાવાનો તાણ પછી.
એમાં ગોમનું નામ બગડે પાછું.
અરે હું રહ્યો, તમે તાર કેસ કરી દો. હું કયો કીધું મને મહી નાખવાનો પ્રયાસ કર્યો બે જણોએ.
હા એ થાય છે બાબુજી હો.
તાણે પછી
તાણ પછી
ખાલી ખોટી ધમકી આલે જીવણિયાને કેનાલમાં લટકાય તો ના ચાલે કા?
હા એમ કઉ છું.
આ તો નાહિર બારો મેકાઈ જાય તો મળી જાય તો.
અરે
અને પછી પોલીસ કેસ નું નામ પડશે ને એટલે રેકતા રેકતા હોમાં આવશે.
એ તો હું બકાઈને આવતો રહ્યો ને કે મહી નાખો હાથ ચૂકલો સરપંચ.
જીવણિયા મહી નાખીને તો એ રહી શકન જતા રહો. અમે નહીં બેઠેલે
એ તો ગમે તે તમે
પોલીસ ના નામથી તો આમ નાહુ છે, શેપટીયો પાડી દોય.
બાબુજી. હાલ ના લખાઈ આવો સા
હેડજો, હેડો હેડો.
જીવન તૈયાર હે.
આબુ પડશે સરપંચ, આબુ પડશે મારા.
તાણે લે કોણ આવશે? કેસ તાર જ કરવાનો, ફરિયાદી તાર જ બનવાનું.
ના તો ફોટો પાડી લઈ જાઓ.
અરે મને મગજ સકા નહીં, ફોટો પાડી છે રીતના ફોટો બોલશે લે ઈકણ.
પણ ફોટો તો ના બોલે પણ બાબુ
ફરિયાદી એટલે તારા પોલીસ ના આગળ બધું બોલવાનું. હું કેનાલ ઉપર પાણી વાળવા જો એટલે બે જણા આયા પાછળથી પાવડો લઈને, એટલે મને ભોડામાં પાવડો મેલવાનું કર્યું હોય, બરોબર? કેનાલમાં દોડાયો પછી કેનાલમાં ઊંધો લબડાયો, એટલે મને મહી નાખવાનો પ્રયત્ન કર્યો છે હોય,
અને બાબુજી
બાબુજી
અને લુગડો ફાડી નાખવાનો અને બે ચાર ધોકા અમે મેલી દેવું
ના બાબુજી મારા કેસ નહીં કરવો.
સમજ્યા?
અને બાબુજી અમે જો ફોટો તો લઈ ગયા પણ પોલીસ જો કાવો મુસારો માણસ હોય એને કોઈ કેનાલમાં લટકાઈએ કા?
પણ એ તો કેવું પડે, એ ગરીબ થઈ
બાબુજી કેસ થાય એટલે મને ખબર છે કોઈ મારા હંગાતી ના આવે. એ તો ખાલી ચાર દાડા આવે પછી મુદત ભરવાની થાય એટલે કે જા જીવન, અને મુદત ભરવાની પાછા વકીલ કરવાના, પાછા પૈસા ભરવાના, એ બધું મારે નહીં કરવો કેસ. તમે નહીં કરો, તમે તાર થાય કરી લ્યો.
તારે નહીં કરો ને કોઈ વાંધો નહીં, હેડજો. એ પકડાયું છે એમ નહીં હેડો.
પણ આ મેન થળિયું જ આવા નીકળી રહી છે ને અમે જઈને શું
અરે મુઓ કેસ નહીં કરો, રૂબરૂ ઈવાન પકડીએ, ગામના શેમાળામાં જ છું, આગા નહીં.
તમે તો તપેલા
બાબુજી આપણો ખાલી પડસાયો ભાડી જોઈ છે ને તો એટલામાં હો વીઘો સુધી તો ઉભા નહીં રહેતા.
પણ હોય ઘેર બે હોમ આવશી ખોલવાના તો શું જ પ્રયત્ન કર્યા વગર કોઈ નહીં થાય. હેડો
તમારો કામ નહીં ખોલવાનો, હો રાખજો ને એકાદો જતા રહો ગામમાંથી.
જીવણિયા હે જીવણિયા પોણી ચડાવવાની જરૂર નહીં લે. હેડ હેડ ઈ કોઈ બીવાય બીવાય નહીં જીવન
હેડ લે હેડ, કોઈ મહી નાખે નહીં.
એ બીવાય બીવાય
ગમો.
હેડ.
કરવા જતા હોય તો નહીં આવું હો.
નહીં ફરવા, નહીં કેસ કરવો તું હેડ બીવાયા વગર.
મને બીક લાગે પોલીસ ની પાછા મને.
અલ્યા તને કોઈ પોલીસ નહીં કરવા જેલમાં ગાલી દે, જેને ગાલવાના છે ને ગાલશે.
આ તો
અને આટલી બધી હને બેખ રાખે છે.
અલ્યા બીવાવાનું ના હોય, પાળવાના હોય, ધોકા મેલવાના.
અરે બે જણા કાયા થયેલા છે, જમ પેલા કૂતરા નહીં ડૂચા ભરતા એવા કાયા થયા છે. બોલો,
અરે જીવણિયા તારા મોઢું ખરું ને મને ખબર પડી રહે એમ ખાલી વાઘનું જ છે.
એ તો ખાલી બે જણા હતા, એકલો એકલો આવે ને ગમે તે એક એક જણ તો પાડી દઉં.
જીવણિયા ખરા ટાઈમે રી જેટલી હોય ને એટલી ચરાઈ દેવાની હોય, પછી જે થવું હોય થાય, પણ એક વખત તો
ના
એ સરપંચ, રી નહીં ચડાવવાની, કશું કરવાનું નહીં.
બોડામાં લે.
કાયદેસર આપણે યુવાને સજા કરવાની છે.
આમાં પકડાય તો સજા કરશો કે?
અને ગોમ પકડાયું છો પેજો રે, છો જતા રહી પાતાળમાં તો નહીં પેજો કે હેડો.
પકડ્યા વગર છોથી ખબર પડે.
હું તો એમ કઉ છું ને, જે હોય ઘરમાંથી ના હોય તો એક એક વસ્તુ જીવન ઉઠાઈ લે. હો
એ તો અમુ એવું જ કરીએ, નહીં હાથમાં આવે ને તો યુવાના ઘર તોડીને ચોરીઓ કરીએ આપણે જ. ચોરીઓ નહીં કરવી, આપણે
હા હા, જેવું એરાય કરે છે ને એવું જ કરો.
ગોમની ઓયડીમાં બધું લાઈન ભરીએ એટલે આવશે કે બરોબર ને?
હા હા જીવન ખબર પડશે
એમ તો આવશે.
તાણ પછી હેડો.
કે અમે ઘર તૂટવા માંડ્યું છે, પછી જો જાય.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.